સીને
ગુડ ઇવનિંગ, કેમ છો મારા વહાલા વિદ્યાર્થી મિત્રો? મજામાં છો? આઈસી રાજકોટની યુટ્યુબ ચેનલ ઉપર હું અને આકાશ સર આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. જે કોઈ વિદ્યાર્થી મિત્રો લાઈવ આવી ગયા છે તે તમામ વિદ્યાર્થી મિત્રો વિડીયોને લાઈક કરી દેજો, વિડીયોની લિંકને તમારા સાથી વિદ્યાર્થી મિત્રો સુધી શેર કરી દેજો. સાહેબ, હરખના તેડા એવા છે, ઓલું કહેવાય ને કે લગ્ન પહેલા કંકોત્રી લખાય, પછી લગ્ન થાય અને લગ્ન પછી ખબર પડે કે લગ્નનો લાડુ ખાધો એ સારો ગયો કે પછી પસ્તાવો થાય.
હરખના તેડા.
એના જેવું આજે રિઝલ્ટ, ફાઇનલ માર્ક્સ જે છે, રિઝલ્ટ તો ન કહેવાય પણ ફાઇનલ માર્ક્સ આવી ગયા છે.
ફાઇનલ માર્ક્સ જે છે આવી ગયા છે.
હજી મેરિટની બધું બાકી છે, પણ ફાઇનલ માર્ક્સ જે છે વિદ્યાર્થી મિત્રો માટે એ આવી ગયા છે. કોન્સ્ટેબલની જે એક્ઝામ બે હજાર પચીસમાં લેવાની હતી એના માટેના ફાઇનલ માર્ક્સ ડિક્લેર થઈ ગયા છે સાહેબ.
એક્ઝેક્ટલી.
તો પહેલા તો જે કોઈ વિદ્યાર્થી મિત્રોને કેટલા માર્ક્સ થાય છે, જો ભાઈ ખોટું બોલે ને એને એના સાસુના સમ છે, મારે એકસો નવ્વાણું થાય છે બસોમાંથી સાહેબ, એવી રીતના.
કોઈ પાછા એવું ખોટું ન કહેતા કે મારા સાસુ નથી, એટલે કે લગ્ન નથી એમ ટૂંકમાં.
હા, એ તો સાહેબ હોય જ તો થાય ને સાહેબ,
પણ નક્કી તો હોય સાહેબ આમાં કે પરીક્ષા આવી જાય એટલે આપણે લગ્ન નક્કી જ છે એમ, કંકોત્રી લખી જ નાખવી છે એવું જ નક્કી હોય.
કોઈ વાંધો એટલે તમે સાહેબ સાસુના એટલે તમે સાસુના સમ દીધા, તમે મને સમજી થઈ ગયા. તો જે કોઈ વિદ્યાર્થી મિત્રો લાઈવ આવી ગયા છે તે તમામ વિદ્યાર્થી મિત્રોને જેન્યુન મજાક મસ્તીથી વાતને સાઈડમાં મૂકી અને જેન્યુન તમારે કેટલા માર્ક્સ થાય છે એ બધા વિદ્યાર્થી મિત્રો એકવાર કમેન્ટ કરી દેજો. ને ઉપર એક પોલ મૂક્યો છે સાહેબ આપણે, પોલ.
યસ, પોલ પણ રાખેલો છે, સાથે સાથે વિદ્યાર્થીઓ કમેન્ટ પણ કરી રહ્યા છે.
યસ
અખિલભાઈ નાઇન્ટી ફોર, પછી Indian special ninety plus વાળા બધા ડીવી માટે એલિજિબલ.
yes સાહેબ. જલપાબેન પ્રજાપતિ એવું કહે છે કે સર પાર્ટ એમાં પચીસ ઘટે અને ઓમ એકસો આઠ છે, શું થશે? કઈ સમજાણું નહીં. પાર્ટ એના જે ચાલીસ ટકાના માર્કિંગ હતું તમારે નથી થતું બેન?
હા, એટલે પાર્ટ એ પાર્ટ બી માં જે છે એ પાછું
પાર્ટ એમાં પચીસ, પાર્ટ એમાં પચીસ થાય છે, ઘટે છે. ઓહો સાહેબ, એસી માર્ક્સનો પાર્ટ હતો, આઠ ચોક બત્રીસ માર્ક્સ લેવાના હતા, એટલે એક એક ને એક મુસીબત થાય છે વિદ્યાર્થીને એમાં.
યસ,
એકસો બે S E B C, very good Vinaybhai Patel, son of Sadhu sir, O B C female એકસો તેર પોઈન્ટ પચાસ, વેરી ગુડ Yuvrajsinh Gohil, very good.
ખૂબ સરસ. યુવરાજભાઈ ગોહિલને એકસો બાવીસ છે.
તમને ઉપર પોલ આપ્યો છે મેં, રાઈટ? એ પોલની અંદર એક મિનિટ, પોલની અંદર જે માર્ક્સ છે એ બધા વિદ્યાર્થી મિત્રો એ પોલ તમને આપેલો છે, એની અંદર જે છે તમારે તમારી કમેન્ટ કરવાની છે ને જેન્યુન, એ પોલ ઉપર ક્લિક કરવાનું છે. એકસો પચીસ પ્લસ થતા હોય તો એવી રીતે પોલ દેખાડો મને. એકસો પચીસ પ્લસ થતા હોય તો એ રીતે તમારે એના ઉપર ક્લિક કરવાનું છે. જો તમારે સો થી એકસો ચોવીસની વચ્ચે માર્ક્સ થાય છે, સો થી એકસો ચોવીસની વચ્ચે જો માર્ક્સ થાય છે તો આ બસ એના ઉપર ક્લિક કરો. સો થી એકસો ચોવીસની વચ્ચે જો માર્ક્સ થતા હોય તો એવી રીતે તમે એના ઉપર ક્લિક કરો. પંચ્યાસી થી સો ની વચ્ચે થતા હોય તો એના ઉપર ક્લિક કરજો અને એસી થી પંચ્યાસી ની વચ્ચે થતા હોય તો એવી રીતે. એસી નીચે તો સાહેબ આમ પણ ફેલ છે, કારણ કે બસો ના ચાલીસ ટકા એટલે એ તો
યસ, બંનેમાં જે છે એ ટૂંકમાં ફોર્ટી પર્સન્ટ જે છે એ લાવવાના છે. એટલે હવે ખાસ કરીને સર આપણે જોઈ રહ્યા છે કે એંસી પંચ્યાસી વાળા અઢાર ટકા છે, બાકી જે છે એ આપણે જોઈ શકીએ છીએ કે એપ્રોક્સિમેટલી વિદ્યાર્થીઓ જે છે એ બેતાલીસ ટકા જે છે એ સો થી એકસો ચોવીસ વચ્ચે જે છે એ બધા મોટાભાગના.
સાહેબ, તુષારભાઈ પ્રજાપતિને એકસો તેર માર્ક્સ થાય છે ઓબીસી ની અંદર. પહેલા આપણે બધાને માહિતી આપી દઈએ સાહેબ કે આજે અત્યારે આમાં પેલો પોઈન્ટ બહુ સરસ મજાનો જબરજસ્ત રીતે ડિસ્ક્રાઇબ કર્યો છે કે પંદર છ બે હજાર પચીસના રોજ લેવાયેલી કોન્સ્ટેબલની લેખિત પરીક્ષાના ગુણ જાહેર કરી દીધા, લોકરક્ષક ભરતી જે આપણે કહીએ છીએ કેડરની ભરતી એના.
ઓકે, બરાબર છે.
સાહેબ, પેલો પોઈન્ટ એને એવો સરસ મજાનો ડિસ્ક્રાઇબ કર્યો છે કે ત્રીસ સાત બે હજાર પચીસના રોજ જે લેખિત પરીક્ષાની ફાઇનલ આન્સર કી જાહેર કરવામાં આવી હતી, it means કે એ કહેવા એવું માંગે છે કે ત્રીસ સાત બે હજાર પચીસના રોજ ત્રીસ સાત બે હજાર પચીસના રોજ અમે ફાઇનલ આન્સર કી મૂકેલી હતી, જેને આપણે ફેક કહીએ, ફાઇનલ આન્સર કી શોર્ટમાં.
Yes,
okay, final answer key આવ્યા પછી ઘણા બધા વિદ્યાર્થી મિત્રોના મનમાં ઘણા બધા ડાઉટ હતા, ઘણા બધા ક્વેશ્ચન્સને લઈને માર્કેટની અંદર ચર્ચાઓ ચાલે છે, અત્યારે પણ ચાલે છે, ગઈકાલે પણ ચાલતી હતી ને જ્યારથી આવી છે ત્યારથી ચાલે છે કે ઘણા બધા ક્વેશ્ચન્સના આન્સર એ લોકોએ ચેન્જ નથી કર્યા કે જે એને કરવાની હતા.
હમ બરાબર,
પ્રોવિઝનલ આન્સર કી આવી ને પ્રોવિઝનલ આન્સર કી એના પછી પણ એ લોકોએ ચેન્જ કર્યા નથી. ત્રીસ સાત બે હજાર પચીસના રોજ ફાઇનલ આન્સર કી જે છે એને બહાર પાડી દીધી છે અને ફાઇનલ આન્સર કી પછી જે કોઈ વિદ્યાર્થી મિત્રોએ વાંધા અરજી કરેલી હતી અથવા તો રૂબરૂ જઈને અથવા તો પોસ્ટ દ્વારા એની ચકાસણી એ લોકોએ કરી, પણ એ લોકોને એવો કોઈ ડાઉટ, કોઈ પણ વસ્તુનો ફેરફાર કરવો એવું લાગ્યું નહીં, એટલે એ લોકોએ ફેરફાર કરેલ નથી.
યસ,
એટલે તમારી જે ફાઇનલ આન્સર કીમાં જે કાંઈ માર્ક્સ, આ જે કાંઈ જવાબ આપેલા છે એ લોકોએ એને સાચા માનીને રાખ્યા છે, એમાં કોઈ બદલાવ કરેલો નથી.
નથી.
બીજો પોઈન્ટ એવું કીધું છે કે પંદર છ બે હજાર પચીસના રોજ લેવાયેલી આ લેખિત પરીક્ષામાં જેટલા વિદ્યાર્થી મિત્રો હાજર હતા, બટ ઓબ્વિયસ વાત છે સાહેબ, હાજર હોય એનું જ રિઝલ્ટ આવે.
હમ
તમે ઘરે બેઠા હોય, ઘર પૂજા કરતા હોય ને પછી તમે એમ કહો કે મારા માર્ક્સ આવે, મારું માર્ક્સ નથી, મારું નામ નથી, તો ન હોય.
કે આમાં મારું નામ નથી, મારા માર્ક્સ નથી.
તો એવા જે વિદ્યાર્થી મિત્રો હાજર હતા એવા તમામ વિદ્યાર્થી મિત્રોને ગુણ જોવા માટે અહીં ક્લિક કરો. હવે અહીં ક્લિક તો કેમ કરશે એ લોકો? એના માટે એને ice rajkot official જે આપણી ટેલિગ્રામ ચેનલ છે ને સાહેબ, એમાં લિંક મૂકેલી છે. કેમાં મૂકેલી છે? ice Rajkot official Telegram ચેનલમાં, બરાબર?
Ice Rajkot official
Ice Rajkot official Telegram channel જે છે આપણી ઓફિશિયલ ટેલિગ્રામ ચેનલ, એની અંદર આપણે લિંક મૂકેલી છે. આ ટેલિગ્રામની અંદર જઈ તમે આના ઉપર લિંક ઉપર ક્લિક કરીને તમારા માર્ક્સ જે છે એ તમે જોઈ શકો છો. જેવું તમે આ લિંક ઉપર ક્લિક કરશો ને એટલે તમારી સામે આવું એક પેજ ખુલશે. એમાં તમારા રોલ નંબર જોશે, તમારા કન્ફર્મેશન નંબર જોશે, તમારી ડેટ ઓફ બર્થ એટલે કે દિવસ, મહિનો અને વર્ષ, અને અહીંયા આપેલો એક નંબર હશે, એ નંબર નાખી, આ કેપ્ચા કોડ એ નાખી અને તમે જે છે લોગિન ઉપર ક્લિક કરશો, લોગિન ઉપર, એટલે તમને તમારા માર્ક્સ દેખાઈ જશે.
captcha code.
પણ સાહેબ
અને બીજી એક વસ્તુ સર, એ લોકો અહીંયા સ્પષ્ટ લખેલી છે કે ભાઈ વીસ તારીખ સુધી જ માર્ક્સ જોઈ શકાશે.
એ હજી આગળ હું કહેવા જ જતો હતો કે સાહેબ આ માર્ક્સ ખાલી પંદર દિવસ માટે જ છે. એના માટે આજે પાંચ તારીખ, પંદર દિવસ સુધી જ તમે તમારા માર્ક્સ જોઈ શકશો.
હા,
કેટલા? પંદર દિવસ સુધી.
પંદર દિવસ સુધી.
યસ, આજે પાંચ તારીખ છે, પંદર દિવસ સુધી તમે તમારા માર્ક્સ જે છે એ જોઈ શકો છો. પણ તમારા માર્ક્સ કેટલા થાય છે મને તો એમાં ઇન્ટરેસ્ટ છે, રાઈટ? તમારા માર્ક્સ કેટલા થાય છે બધા વિદ્યાર્થી મિત્રો મને પોલની અંદર કમેન્ટ કરી દો. બધા જ વિદ્યાર્થી મિત્રો મને અહીંયા કમેન્ટ કરીને એકવાર બધા જેટલા લાઈવ છે બધા વિદ્યાર્થી મિત્રો મને એકવાર જણાવી દો કે તમારે માર્ક્સ કેટલા થાય છે. ચલો બધાની કમેન્ટ જોઈએ બટા, મને ઈચ એન્ડ એવરી વન, હરેક વ્યક્તિની કમેન્ટ જોઈએ.
એસસી ફિમેલ એકસો દસ. ફોર્ટી પર્સન્ટ ન થયા હોય તો રિઝલ્ટ ન બતાવે ન બતાવે.
યસ, ચલો,
ઓકે, ચાલીસ ટકા નથી થયા એનું રિઝલ્ટ નથી બતાવતું, એવું જે છે એક વિદ્યાર્થી ખાસ કરીને કહી રહ્યા છે.
ઓકે. ચોરાણું પોઈન્ટ પંચોતેર ટકા, ચોરાણું પોઈન્ટ પંચોતેર ઈડબ્લ્યુએસ કેમ થશે સર? થ્રીડી કાર્ટૂન અમદાવાદી અજ્જુ, તમે થોડી વાર અહીં ઉભા રહેજો ને મનદીપભાઈ.
યસ સર, આપણને માર્ક્સ બધા વિદ્યાર્થીઓ કમેન્ટ કરી રહ્યા છે.
યસ, પોલ બંધ કર.
પંચોતેર પોઈન્ટ પોઈન્ટ સત્તર, એકસો સત્તર.
વસાવાભાઈ એકસો ચોવીસ, વેરી ગુડ. એકસો બાર થાય છે, એકસો એકવીસ થાય છે, એકસો બે થાય છે પિનાલીબેન વાઘેલાને.
બસ બસ,
જય ચૌહાણભાઈને એકસો અઢાર થાય છે. રાજભાઈ ભાજ ભાજગોતર એકસો વીસ થાય છે સાહેબ. વાલા અજયસિંહ એકસો દસ ઓબીસી માટે.
ખૂબ સરસ.
ભાવિન ડાંગર એકસો સત યસ, વેરી ગુડ.
ભાવિન ડાંગર એકસો સત્યાવીસ પોઈન્ટ પાંચીસ. પછી પરમાર મિલનસિંહ એસસીબીસીમાં છે, એકસો બાર માર્ક્સ થાય છે.
સાહેબ, મેરિટ જે છે ને, મેરિટ એકસો પ્લસ પાંચ માઇનસ પાંચ રહેશે.
હમ
એકસો પાંચ પ્લસ માઇનસ પાંચ પાંચ plus plus or minus.
okay
સાદી ભાષામાં તમને જણાવી દઉં તો મેરિટ મારા મત મુજબ આવું મને લાગે છે કે એકસો પાંચ વત્તા ઓછા પાંચ, એટલે એકસો પાંચ માંથી પાંચ જાય તો સો, અને એકસો પાંચમાં પાંચ નાખો તો એકસો દસ, આની વચ્ચે મેરિટ રહેશે સાહેબ.
હમ સો અને એકસો સો થી એકસો દસ ની વચ્ચે જે છે, હા, જનરલ જે છે કેટેગરીની વાત થાય છે, જનરલ પુરુષ, જનરલ મેલની વાત થાય છે,
જનરલ મેલની વાત કરું છું, જનરલ મેલ, જનરલ મેલ. એટલે જે વિદ્યાર્થી મિત્રો અહીંયા કમેન્ટ કરે છે ને એ બધા સાહેબ શું ઓલું કહેવાય ને કે હંડ્રેડ પર્સન્ટ સિલેક્ટ થવાના આરે છે. ઘણા તો એકસો ત્રીસ છે, એકસો તેર છે, એકસો બાવીસ છે, એકસો સત્યાવીસ છે, એ બધા તો હંડ્રેડ પર્સન્ટ સિલેક્ટેડ છે, ડેફિનેટલી સિલેક્ટ થશે.
ડેફિનેટલી સિલેક્ટ થશે એ પ્રમાણે છે. અને આ એક અંદાજો એવો છે કે જે હિસાબે પેપર હતું, જે હિસાબે પેપર લેવાનું છે, જે ફેરફારની વાત હતી, એ બધી જ વસ્તુને ધ્યાને રાખીને પછી જે છે અંદાજો આવ્યો છે.
યસ, અને સાહેબ યસ, અને પાંચ માર્ક્સ સાહેબ જે છે મેજોરિટી વિદ્યાર્થી મિત્રોને એ ખ્યાલ હોવા જોઈએ કે પાંચ માર્ક્સનું જે ગુજરાતીના જે ક્વેશ્ચન્સ છે પાંચથી દસ માર્ક્સના, એ બધા વિદ્યાર્થી મિત્રોને બહુ ખટકા છે. એના વગર સાહેબ બધા સબ્જેક્ટના જ્યારે પેપર સોલ્યુશન હાલતું હતું ત્યારે વાત થઈ હતી કે બધા સબ્જેક્ટની અંદર એ લોકો એક કહેવાય ને સાઠ ત્રીસ અને દસ, સાઠ ટકા, ત્રીસ ટકા અને દસ ટકા.
હમ હમ
હું તમે ગણિતના સાહેબ છો, સમજી શકશો, વિદ્યાર્થી સમજી શકશે. સાઠ ટકા, ત્રીસ ટકા અને દસ ટકા, આ રેશિયો પકડીને ચાલ્યા હોય ને એવું મને લાગે છે.
હા,
Particular paper hundred percent N C E R T માંથી હતું.
okay
કોઈ કઈ તો હું ચેલેન્જ આપું છું કે હંડ્રેડ પર્સન્ટ એનસીઈઆરટી સિવાય ક્વેશ્ચન્સ બહારનો નથી ભાઈ, એક પ્રશ્ન બહારનો નથી.
ઓકે
અગિયારમા અને બારમા ધોરણની જે વિદ્યાર્થી મિત્રો એનસીઈઆરટી વાંચી હશે ને એને હંડ્રેડ પર્સન્ટ બધા ક્વેશ્ચન્સ આવડ્યા હશે, હંડ્રેડ પર્સન્ટ બધા જ subject, each and every one, each and every one G S ના હંડ્રેડ પર્સન્ટ સબ્જેક્ટ.
ઓકે એમાં બધા જ સબ્જેક્ટ સર આપ કહી દીધો? Okay, બરાબર. હમ હમ
ઓકે, આની અંદર જો વાત કરીએ સાહેબ તો સિક્સટી પર્સન્ટ એ લોકો કેવું ચાલ્યા છે ખબર? મોડરેટ લઈને ચાલ્યા છે, મોડરેટ, કે જે વિદ્યાર્થી મિત્રો એક બે વાર એનસીઈઆરટી નું રીડિંગ કર્યું હોય, રિવિઝન કર્યું હોય, એને આવડી જ જાય હંડ્રેડ પર્સન્ટ.
ઓકે, બરાબર. મીડિયમ લેવલના પ્રશ્નો હતા, સાઠ ટકા એવા તો ત્રીસ ટકા પ્રશ્ન સાહેબ.
ઓકે, ત્રીસ ટકા પ્રશ્ન છે ને સાહેબ એ મોડરેટ થી હાર્ડની વચ્ચેનો જે ઓલો ક્રાઇટેરિયા જે બનાવીએ ને આપણે, કે જે વિદ્યાર્થી મિત્રોએ સૂક્ષ્મ દર્શક જે કહેવાય ને સૂક્ષ્મ આંખોથી વાંચ્યું હોય, જેમ કે આપણે ક્યારેક ચર્ચા કરતા હોય તો આપણે વિદ્યાર્થી મિત્રો હોય કે એના માટે ચર્ચા કરતા હોય, અથવા આપણે બંને મિત્ર છીએ તો મિત્રતાની દ્રષ્ટિએ ચર્ચા કરતા હોય, તો ઘણી વખત હું કહું કા આકાશ ભાવ મજામાં, તો એ આપણી કેવી ચર્ચા, સાવ નોર્મલ ચર્ચા થઈ.
હમ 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 હા, હમ એક્ઝેક્ટ.
ક્યારેક આપણે નોર્મલ ગંભીર ચર્ચા કરતા હોય કે સાહેબ આપણે આવું કરવું જોઈએ કે આવું કરી શકીએ, અને એક એ લેવલે હોય કે આપણે વાત પછી આપણે બંને દસ દસ મિનિટ વિચારમાં પડી જાય, હાર્ડ લેવલની ચિંતા. એવી જ રીતે આ જે ક્વેશ્ચન્સ જે છે થર્ટી પર્સન્ટ ક્વેશ્ચન્સ એ એવા હતા કે જે વિદ્યાર્થી મિત્રોએ ખરેખર મહેનત કરી છે અને ખરેખર એને વાંચવામાં ફોકસ કર્યું છે, એવા વિદ્યાર્થી મિત્રોને આવડી જાય.
હમ હમ
અને દસ ટકા પ્રશ્ન એવા હતા કે સાહેબ ફેકલ્ટીની નો આવડે, આ હકીકત વાત છે, ડાયરેક્ટ નો આવડે, કારણ કે ફેક્ટ જ એવા હતા જીકે ટાઈપ અને એ હતા એનસીઈઆરટી માંથી.
હા, એટલે એ ગોતવું પડે. પેપર આપવા બેઠા હોય ત્યારે તો વિચાર ન જ આવે.
પણ કેવું ખબર છે, આ એનસીઈઆરટી વાંચતા હોય ને તો એનસીઈઆરટી, નવી એનસીઈઆરટી વાંચો ને તો આવી રીતના કેક કેક આવી રીતના ચોકઠા મારીને આપ્યા છે કે ઇતના કરો, ઘર પે ઇતના કરના, આપ અપને મિત્ર સે પૂછીએ कि हिमाचल प्रदेश में ऐसा गांव, इस गांव में इस तरह के मकान देखने को मिलते तो किस प्रકાર के है, તો નીચેનો જવાબ આપ્યો હોય અને એવા ત્યાંથી પ્રશ્ન ઉઠાવેલા છે.
હમ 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 ઓકે,
એનસીઈઆરટી ની અંદર સ્વ તપાસવા માટે લોકો આવું બધું નવા નવા પેતરાઓ કરતા હોય. જીસીઈઆરટી થી કંઈક અલગ જ છે એ વસ્તુ, તો એમાંથી લોકોએ ક્વેશ્ચન્સ લીધા છે.
બરાબર.
ઇતના યાદ રખે આવી રીતના કરીને ચોકઠું આપ્યું હોય અને એની અંદર જે છે એ એમાંથી નીચેથી અહીંથી સાઈડ લાઈનમાંથી સાવ છેલ્લી લીટીમાંથી છેલ્લો શબ્દ ઉપાડીને પ્રશ્ન પૂછ્યો હોય અને એ કોને આવડે? તો કે જે દસ ટકા વિદ્યાર્થી મિત્રો કે જેને બહુ મહેનત કરી છે અને વર્ષ દોઢ વર્ષમાં ચાર થી પાંચ વાર એનસીઈઆરટી વાંચી નાખી છે એને.
જેનું સારામાં સારું રિવિઝન છે, જેણે વારંવાર જે છે રિવિઝન કરતા રહ્યા છે, જેણે પરીક્ષાની તૈયારીમાં ક્યારેય કચાશ નથી રાખી, કોઈ તહેવાર નથી જોયો, એ બધા વિદ્યાર્થીઓ જે છે એવું કહી શકે કે ભાઈ આ દસ ટકા પ્રશ્ન પણ કદાચ અટેમ્પ કરી શકે.
યસ યસ હા, એટલા માટે હું કહું છું. યસ યસ સાહેબ, એટલા માટે વિદ્યાર્થી મિત્રો જે માર્ક્સ કમેન્ટ કરે છે ને, જે આ એ માર્ક્સ બધાના, અને એવું નથી હો કે આમાં ઘણા જો ખોટી કમેન્ટ કરવા વાળા છે જ કે મારે સાહેબ એકસો નવ્વાણું થાય છે, હું ખોટું આઈડી બનાવીને કમેન્ટ કરી શકું છું કે મારે એકસો ને બાણું થાય છે, તમે કરી શકો,
એટલે એ તો સ્વાભાવિક છે સર કે ઇગ્નોરેબલ છે.
ઇગ્નોરેબલ છે. એટલે એને જોઈને જે વિદ્યાર્થી મિત્રો મહેનત કરી છે ને ડિપ્રેશનમાં ન જાય. આ કથા કરવાનું મેઇન કારણ એ છે કે હમણાં જ એક વિદ્યાર્થીની કમેન્ટ આવી કે સાહેબ મારે એકસો ને ઇઠોતેર થાય છે, તો બીજા જણાએ નીચે ઓલો ડાગલો મૂક્યો આમ કરીને, હા, એટલે મને વિચાર આવ્યો કે હું આ વાત કહી દઉં એમ કે ભાઈ એને જોઈને તમે ખોટા
હા, એટલે એ એક ખાસ, હા, ખાસ કરીને જે છે ટૂંકમાં, હા, ડિપ્રેશનમાં કે હવે એવું વિચારવાનું નથી કે ભાઈ તમારો વારો નહીં જ આવે, બરાબર છે.
એકસો સત્તર વાળા ઓબીસી મેલ સર પ્લીઝ જણાવો, નહીં વાંધો આવે સ્પાઈડીભાઈ?
એટલે
I think મારું માનવું એવું છે કે વાંધો ન આવવો જોઈએ. હા, પછી વાત અલગ છે કે ગુજરાતના વિદ્યાર્થી મિત્રો ઓચિંતાના એટલા બધા હોશિયાર થઈ જાય અને મેરિટ આગળ વયું જાય.
અને મેરિટ જે છે એટલે પણ સ્વાભાવિક છે સર, આપ પણ જે છે જે મેરિટ અંદાજિત કયો છો એ મેરિટમાં પણ સ્વાભાવિક છે કે આટલા વર્ષનો અનુભવ હશે કે ભાઈ આટલું આવી રીતે પેપર છે, આટલા વિદ્યાર્થીઓના અટેમ્પ થયા છે, તો આટલું જે છે ટૂંકમાં હોવું જોઈએ.
યસ સાહેબ, બટ ઓબ્વિયસ વાત છે, ન ન જાય સાહેબ. જીપીએસસી ની અંદર પણ જ્યારે માર્કેટની અંદર પેપર લઈને આવે છે ને છોકરા, ત્યારે એવું કહે છે કે મારે એકસો ચાલીસ થાય છે ને મેરિટ નેવું અટકે ફેલ થયો હોય છે.
હમ હમ
અને એવા આપણે કિસ્સા આપણે ઓફિસમાં જોઈએ છીએ, એટલે જોવા મળે સાહેબ, બને બને સાહેબ બને, રાઈટ.
બનતું હોય છે, બનતું હોય છે સર.
એટલે આવા આપણે ઓફિસની અંદર ઘણા છોકરા મળવા આવતા હોય તો એવું કહે કે સાહેબ એકસો પાંત્રીસ થાય છે, એટલે આપણે આપણે એમ કે વેરી ગુડ, તો તો મેન્સની તૈયારી કરજે. પછી પ્રિલિમનું જેમ જેમ રિઝલ્ટ નજીક આવે ને ત્યારે એ જ વિદ્યાર્થી પૂછતો હોય કે સાહેબ મેરિટ કેટલા અટકશે, હવે મારે ઇઠોતેર થાય છે, હવે મારે શું કરવું? બટ ડાયરેક્ટ પચાસ ટકાનો ગાળો કેમ એકસો ચાલીસથી ઇઠોતેરે પહોંચી ગયો?
એટલે એ સ્વાભાવિક છે કે એ
સ્ટાર્ટિંગમાં કેવું હોય કે જ્યારે આપણે પેપર દઈને આવીએ ને ત્યારે આપણે એવું લાગતું કે આપણે સાચા, અને એમાં એ વ્યક્તિનો વાંક નથી, સાયકોલોજી એવી છે.
સાયકોલોજી છે કે ભાઈ, મેં આન્સર આપ્યો છે એ સાચો જ હોય ને, એમ ખોટું થોડી હોય, મેં વાંચ્યું છે એમ.
હા, હમ યસ,
પણ જ્યારે આન્સર કી આવે અથવા તો ડિસ્કશન થાય એટલે ખબર પડે કે ઓકે, બે ચાર માર્ક્સ અહીંયા કપાણા ડિસ્કશનમાં, પાછા બે ચાર માર્ક્સ આન્સર કી આવે એટલે કપાય, એટલે એ રેશિયો જે છે ડાઉન જવાનો છે.
હમ સો એ સો ટકા. અને સાહેબ, જે અત્યારે માર્ક્સ છે ને આ બધા જેન્યુન છે. જો એકસો આઠ છે, એકસો અગિયાર છે, એકસો બાવીસ છે, એ બધા માર્ક્સ મને જેન્યુન લાગે છે. અને આ મેરિટ આની આજુબાજુમાં જ રહેશે, તમે કોઈ ચિંતા ન કરો. બધા આશાવાદી છો ને બધાને પાસ થવા એવા માર્ક્સ જ છે. મેં કોઈ સાહેબ એવો જેન્યુન વિદ્યાર્થી એવો નથી જોયો કે જે મને આવીને એમ કે સાહેબ, મને કોન્સ્ટેબલમાં એકસો અડતાલીસ થાય, એકસો પચાસ થાય.
હા, રૂબરૂ પરીક્ષા આપ્યા પછી અત્યાર સુધીમાં નથી મળ્યા, એટલે જેથી કરીને
નથી એવો કોઈ એવો વર્ગ નથી મળ્યો સાહેબ. હું તો અહીં યુટ્યુબમાં એટલા લેક્ચર લઉં છું, મારી સાથે હજારો વિદ્યાર્થી મિત્રો ઓફલાઈન બેચેસમાં હોય, બધાને મળું છું, પણ કોઈ એવો નથી મળ્યો કે એકસો અઠ્ઠાવન થાય છે, એકસો નેવું થાય છે, રાઈટ?
ઓફલાઈન બેચીસમાં સર આપના લેક્ચર્સ હોય છે.
હા, હોઈ શકે, આવી શકે, હું એમ નથી કહેતો, મહેનતુ વિદ્યાર્થી છે જ, એને આવી શકે, જેને પીએસઆઈમાં બહુ સારી મહેનત કરી છે અને એને કોન્સ્ટેબલની આપી હોય, બની શકે, પણ બહુ રેરમાં બને સાહેબ, અને એવો હજારે એક નીકળે.
હા, એટલે એ લોકોના માર્ક્સ જોઈને કે મેરિટ એટલું ઊંચું ન જાય.
હા, એટલે તમારે કોઈ ડરવાની જરૂર નથી. જે માર્ક્સ તમે કમેન્ટ કરો છો એ નિયર બાય જ છો, કોઈ ચિંતા ન કરો, બધા આશાવાદી છો, રાઈટ? તમે તમારા માર્ક્સ સાચા જોઈ અને સાચો પોલ કરી દેજો, અને પછી આના ઉપર હું એક સ્પેશિયલ સેશન ગોઠવી આપીશ, અને આપણે જ્યારે રિઝલ્ટ આવશે ત્યારે બધા ફરી વખત પાછા પેંડા ખાવા ભેગા તો થાશું જ, હા ને? મળીશું, ખાવા જ પડશે સાહેબ.
પેંડા તો હકથી સર ખાવા પડે, કારણ કે સર આટલી સિરીઝ તમારી એનસીઈઆરટીની ચાલી રહી છે, રોજે રોજ કરંટ અફેરની જે છે એ ખાસ કરીને સિરીઝ ચાલી રહી છે.
હા,
કોન્સ્ટેબલનું પેપર હતું એ પહેલા આપની જે છે કરંટ અફેરની સિરીઝ, એટલે એ
યસ, પાર્ટ એ વાળા પ્રત્યે મારી સહાનુભૂતિ છે બેટા. હું કહું છું ને કે પાર્ટ એ વાળા વિદ્યાર્થી મિત્રો સાહેબ, એના પ્રત્યે સહાનુભૂતિ છે સાહેબ. જે ક્વેશ્ચન સાઇડલાઇન પૂછાણા ને સાહેબ, એમાં બત્રીસ માર્ક્સ નથી થતા, અને એવી આ લગભગ વીસમી કમેન્ટ હું વાંચું છું કે સાહેબ અઠ્યાવીસ થાય છે, બાવીસ થાય છે, પચીસ થાય છે, એકત્રીસ વાળી પણ એક કમેન્ટ ગઈ અને મને એમ થયું કે હું બોલું, પણ હવે એના માટે મારી પાસે કોઈ શબ્દ નથી બેટા.
હમ પચીસ થાય છે, હા.
પાછી આવે છે,
એટલે એ પાર્ટ એમાં જે છે અમુક થોડુંક એ લોકોએ જે છે એ ડિફિકલ્ટ કરી નાખ્યું છે.
યસ, અને પાછી હમણાં એક્ઝામ આવે છે, એમ નથી આવતી એવું પણ નથી.
યસ, ટૂંક સમયમાં જે છે એની, એટલે જે વિદ્યાર્થી મિત્રોને એવું ડાઉટ છે, હજી તો કન્ફર્મ નથી, બરાબર છે, પણ કન્ટિન્યુટી રાખજો કે જેથી કરીને જે પણ કોઈ આવતી આવનારી એક્ઝામ્સ છે એની અંદર તમે બ્રેક પાડશો તો ફરીથી જે છે એકડો ઘૂંટવો પડશે અથવા તો તમને ત્યારે એક્ઝામ સમયે એ વસ્તુ નડી શકે.
ટૂંક સમયની અંદર પાછી ચૌદ હજાર જેવી વેકેન્સી આવે છે, એટલે મહેનત ન મૂકતા. વેરી ગુડ. અને આ પરીક્ષા આપીને બટા તમારે જાતે સમજવાનું છે કે તમારે શું કરવાનું છે. તમે એક્ઝામ આપી ચૂક્યા છો, તમે અનુભવ કરી ચૂક્યા છો ને હવે અનુભવથી નહીં શીખે ને બટા તો એ કોઈથી ન શીખે, મારાથી પણ ન શીખે, સાહેબથી પણ ન શીખે અને કોઈ ન શીખવાડી શકે. તમે જાત અનુભવ કર્યો છે તો તમે જાત અનુભવથી શીખો.
ઓલું કહેવાય છે ને સાહેબ કે અનુભવથી મોટો કોઈ શિક્ષક નથી.
સાચી વાત છે સાહેબ. Experience make a man perfect, ઇંગ્લિશની એક બહુ સરસ મજાની કહેવત છે, બરાબર, કે experience make a man perfect.
અનુભવ જે છે, yes, make a man perfect,
અને સ્પાઈડીએ કીધું છે કે great responsibility comes, great power come with great responsibilities.
great responsibility.
હા, આવી એ સ્પાઈડર વેસ્ટર્ન ફિલોસોફર સાહેબ, અને એનું પણ આ વક્તવ્ય અને એનું જે આ મુદ્દો છે એ બહુ ચર્ચાનો વિષય છે.
હું સર જ્યારે પણ ક્લાસમાં મારો પહેલો કે બીજો લેક્ચર હોય ને, એટલે ખાસ કરીને વિદ્યાર્થી મિત્રોને કહેતો હોઉં છું કે ભાઈ, "Practice makes man perfect." આ વાક્ય જે છે ઘણી વખત સાંભળ્યું હશે, પણ હવે જે છે જેમ જેમ જમાનો બદલે છે એમ જે છે ટૂંકમાં ખાસ કરીને વાક્ય પણ જે છે એની અંદર ઇનોવેટિવ્સ આવતા જાય છે.
સો એ સો ટકા સાહેબ.
જેમ કે "Practice makes man and woman perfect." આ એના કરતા ઇનોવેશન કે ભાઈ હવે ખાલી પુરુષ નહીં પણ પુરુષ અને સ્ત્રી બંને જે છે એને પરફેક્ટ જે છે બનવું હોય તો એ પ્રેક્ટિસ જે છે એમને ખાસ કરીને કામ આવશે.
યસ સાહેબ,
અને હજી એ વાક્યને જે છે છેલ્લું ઇનોવેટિવ મેં એવું સાંભળ્યું સર કે "Perfect practice makes man and woman perfect."
સો એ સો ટકા સાહેબ.
એટલે કહી શકાય કે ભાઈ, તમારી ખાલી જે છે મહેનત નહીં પણ સાચી દિશામાં જે તૈયારીને મહેનત હશે તો જે છે ચોક્કસથી આપણે પુરુષાર્થ આપણે જે કર્યો હશે એનું સફળતા જે છે આપણને.
હવે સાહેબ, મારે સાડા છ વાગે ઓફલાઈનમાં લેક્ચર છે, ઓલરેડી સાડા છ થઈ ગયા છે, તો આપણે પાછા બે ભાઈઓ ફરી વખત વિદ્યાર્થી મિત્રોની વેદના અને એની લાગણીને.
ડેફિનેટલી વિદ્યાર્થી મિત્રોને યસ પોલની જે છે રાહ જોઈએ છે. સાથે સાથે ટેલિગ્રામ ચેનલની અંદર પણ જે છે વિદ્યાર્થી મિત્રો આપને નોટિફિકેશન કમ્પ્લીટ જે મળી જશે અને એની અંદર જે પણ જે છે પોલ મૂકેલો છે કે એના દ્વારા આપ પોલની અંદર ઇન્ફોર્મેશન આપશો એટલે અંદાજો આવી શકે કે ભાઈ આ જે મેરિટનો અંદાજો અમે માંડ્યો છે એ મેરિટનો અંદાજો છે હજી ક્લિયર અને કન્ફર્મ કરી શકીએ.
સો એ સો ટકા
આપના જે છે પોલ ઉપરથી એ વસ્તુ સ્વાભાવિક છે, અમને ખ્યાલ આવશે.
સાહેબ. છેલ્લી વાત કરીને લેક્ચર પૂરો કરીએ કે વિદ્યાર્થી મિત્રો, પાછી એક્ઝામ આવે છે, જે કોઈ વિદ્યાર્થી મિત્રો અત્યારે મેરિટ નથી આવ્યો એટલે હું કોઈને એમ નથી કહેતો કે તમે આ ફેલ ને પાસ.
યસ પ્લીઝ સર.
જે વિદ્યાર્થી મિત્રોને સારા માર્ક્સ છે, જે વિદ્યાર્થી મિત્રોને મોડરેટ માર્ક્સ છે ને જે વિદ્યાર્થી મિત્રોને લોઅર માર્ક્સ છે, લોઅર અને મોડરેટ એ સાહેબ સાથે સાથે બીજી કોઈ એક્ઝામની તૈયારી કરતા હોય તો ઠીક છે, બાકી કોન્સ્ટેબલ પાછી સામે આવે છે, તો હવે આ પેપરને ધ્યાને રાખી અને તમારે તૈયારીની શરૂઆત કરી દેવી જોઈએ બેટા.
જેનું સર સપનું ખાકી છે ને એ વિદ્યાર્થી મિત્રો માટે ખાસ કે અત્યારે ચોમાસાનું ઋતુ છે, આ ઋતુની અંદર તમે ફિઝિકલ જે છે એની ટ્રેનિંગ લેવા નહીં જઈ શકો, તો એનો સમયનો સદુપયોગ અત્યારે ખાસ કરીને કરી લેવાની જરૂર છે.
સો એ સો ટકા, સો એ સો ટકા. ચલો.